કાંકરેજ તાલુકાના શિહોરી જયુડિશ્યલ મેજિસ્ટ્રેટ ફસ્ટ ક્લાસ કોર્ટમાં ચેક રીટર્ન કેસમાં બમણી રકમ સાથે આરોપીને સજાનો હુકમ કરતી શિહોરી નામદાર કોર્ટ. પ્રાપ્ત વિગતો મુજબ જાણવા મળેલ કે કાંકરેજ તાલુકાના રાણકપુરના રહેવાસી વાઘેલા પુનુભા શાંતુભા જેઓ સમી મુકામે જય ભારત હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હોય તેઓ બંને વચ્ચે મિત્રતા હોવાથી વાઘેલા પુનુભા પાસે સામાજિક કાર્ય માટે ત્રીસ લાખ રૂપિયા ઉછીના માગેલ જે રકમ પુનુભા દ્વારા છૂટક છૂટક તારીખ પંદર એક એકવીસથી છવ્વીસ આઠ બે હજાર બાવીસમાં તેઓએ મહાદેવભાઈને અખાણી નવીનભાઈ ને રૂબરૂ આપેલ આ વ્યવહારનું મહાદેવભાઈએ સાક્ષી રૂબરૂ નોટરી સોગંદનામું કરી આપેલ જેમાં લેણી રકમ તારીખ સોળ નવ બે હજાર બાવીસના રોજ ચૂકવી આપવી જે તારીખ આવતા મહાદેવભાઈ ફરિયાદી રૂબરૂ આવીને બાસ્પા બરોડા ગ્રામીણ બેંકનો cheque number eight zero six five seven પૂરી રકમનો સહી કરીને આપેલ જે ચેક ફરિયાદી સોળ નવ બે હજાર બાવીસના રોજ થરા બેંક ઓફ બરોડામાં જમા કરાવતા ક્લિયરિંગમાં જતા સદરહુ ચેક ઇનસફિશિયન્ટ ફંડ્સના શેરા સાથે તારીખ સત્તર નવ બે હજાર બાવીસના રોજ પરત આવતા ફરિયાદી દ્વારા જાણ કરાતા કોઈ યોગ્ય જવાબ ન આપતા અને લેણી રકમ યોગ્ય સમયમાં ન મળતા પુનુભા તરફી વકીલ શ્રી આર કે મંસૂરી દ્વારા નોટિસ બજવણી કરેલ જે નોટિસનો જવાબ ન મળતા વકીલ શ્રી આર કે મંસૂરી સાહેબ દ્વારા ક્રિમિનલ કેસ નંબર બે હજાર ચારસો ત્રણ બે હજાર બાવીસ the Negotiable Instrument Act એકસો આડત્રીસ મુજબ શિહોરી કોર્ટમાં દાખલ કરવામાં આવેલ અને સમય જતાં તમામ લેખિત અને મૌખિક પુરાવાઓ ફરિયાદી પક્ષે વકીલ મંસૂરી સાહેબ દ્વારા રજૂ કરી ધારદાર દલીલોને નામદાર કોર્ટ દ્વારા ગ્રાહ્ય રાખીને શિહોરી જ્યુડિશિયલ કોર્ટે નામદાર મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી પી બી પટેલે આરોપી યોગી મહાદેવભાઈને ત્રીસ લાખ રૂપિયા વળતર સાથે બમણી રકમ સાઠ લાખ રૂપિયાનો દંડ અને એક વર્ષની સજા અને દંડની રકમ ન ચૂકવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કરેલ તેમજ આરોપી વિરુદ્ધ ધરપકડ વોરંટ કાઢેલ. શિહોરી કોર્ટ મેજિસ્ટ્રેટે નામદાર શ્રી પી બી પટેલ સાહેબ દ્વારા ચેક રિટર્ન કેસમાં બમણી રકમ અને સજાનો હુકમ કરતા ચેક ગ્રાહકોમાં ફફડાટ ફેલાયો. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, કાંકરેજ.